બનાસકાંઠા જિલ્લાના પછાત વિસ્તાર તરીકે ઓળખાતા દાંતા તાલુકા હસ્તક નાના મોટા 82થી વધુ ગામ આવેલ છે, જેમાં સરકારી કાગળિયા, રેશન કાર્ડ, આધાર કાર્ડને લગતા તમામ કામ માટે પ્રજાને તાલુકા મથક પર આશ્રિત રહેવું પડે છે. ત્યારે સરકારી કચેરીઓ અને સરકારી અધિકારીઓની બેઠક ધરાવતું તાલુકા મથક દાંતા પણ અધિકારીઓની હાજરીમાં તેમના હાથ નીચેના મહેકમના કર્મીઓ દ્વારા ઉઘાડી લૂંટ મચાવતા હોવાની રાડો ઉઠવા પામી છે. દાંતા તાલુકા ખાતે ICDS ઘટક 1 ખાતે આધાર કાર્ડ સુધારા વધારા અને નવા આધાર કાર્ડ કાઢવાની કામગીરી કરાય છે, જ્યાં વહેલી સવારથી જ લોકો લાંબી કતારોમાં ઊભા રહે છે. આધાર કાર્ડમાં સુધારા, મોબાઈલ નંબર લિંક કે પછી નવા આધાર કાર્ડ કાઢવાની કામગીરી અહીં કરવામાં આવે છે, જેમાં હાલના હાજર ઓપરેટર તરીકે અશરફ ખોરજિયા નામના વ્યક્તિ દ્વારા આ તમામ કામ અર્થે આવનારા લોકો પાસેથી બમણો ચાર્જ વસૂલવા હોવાની રાડો ઉઠવા પામી છે. આધાર કાર્ડ કંપની UIDAI દ્વારા નક્કી કરાયેલા ભાવ અનુસાર નવા આધાર કાર્ડનો દર નિઃશુલ્ક છે, તો બાયોમેટ્રિક અપડેટનો ભાવ રૂપિયા 100, જ્યારે ફક્ત જન્મ તારીખ, નામમાં ફેરફાર, link, mobile number link તેમજ એડ્રેસ બદલવાનો સરકારી દર રૂપિયા 50 છે, જેના પણ આ ઓપરેટર દ્વારા રૂપિયા 100 લેવાઈ રહ્યા છે. ત્યારે લોકો પાસેથી સરકારી એજન્સી દ્વારા નક્કી કરાયેલા ભાવ કરતા વધુ પૈસા પડાવવાનો ખેલ અહીંના ઓપરેટરોએ માંડ્યો છે. ત્યારે શું આ પછાત વિસ્તારની આદિવાસી અને અન્ય ગરીબ પ્રજા પાસેથી આવી રીતે ઉઘાડી લૂંટ કરવી કેટલી યોગ્ય છે, તે એક મોટો સવાલ છે. તાલુકા વિસ્તારની પ્રજાને સરકારી કામ માટે ઓળખ અને પુરાવા રજૂ કરવા આધાર કાર્ડ ફરજિયાત કર્યું છે, ત્યારે અશરફ ખોરાજિયા અને તેના જેવા અન્ય ઓપરેટરોએ મચાવેલ લૂંટ શું સરકારી અધિકારીઓની જાણ બહાર છે કે પછી આમાં પણ સરકારી અધિકારીઓનો ભાગ પહોંચાડીને બેરોકટોક ખુલ્લેઆમ મનમરજી કરવામાં આવી રહી છે અને પૈસા વસૂલવામાં આવી રહ્યા છે? સરકારે નક્કી કરેલા ભાવમાં પણ બમણા ભાવ વસૂલતા હોવાના આવા ઓપરેટરોની જો ખાતાકીય તપાસ થાય તો ઘણું બધું ઉજાગર થઈ શકે તેવી માંગ ઉઠવા પામી છે. GDC NEWS સાથે જીતેન્દ્ર સોલંકી, દાંતા.